સુરતની ઘટનામાં અમદાવાદના પત્રકાર સામે પોસ્કો જેવી ગંભીર કલમો લગાડવામાં આવી હતી, જેના વિરોધમાં ભાવનગર ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમદાવાદ ખાતે નવજીવન ન્યૂઝમાં એક સ્ટોરી ચલાવવામાં આવી હતી, જેમાં સગીરા સાથે છેડતી થઈ હોવાની ફરિયાદ ન નોંધાણી હતી. બાદ એના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા, જે સીસીટીવી ફૂટેજના આધારે તુષાર બસિયા નામના પત્રકાર દ્વારા આ સ્ટોરી બનાવવામાં આવી હતી. જે સ્ટોરીને લઈને રાગદ્વેષ રાખી સુરત પોલીસ દ્વારા પત્રકાર તુષાર બસિયા સામે પોસ્કો જેવી ગંભીર કલમો લગાવી અને ખોટી ફરિયાદ ઊભી કરી હોવાના વિરોધમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા ભાવનગર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પોસ્કો જેવી કલમને દૂર કરવાની માંગ કરવામાં આવી હતી.
બનાવ્યા એટલે ફરિયાદ કરવી પડી. એટલે પીઆઈએ બસિયાને પણ પોસ્કોના આરોપી બનાવ્યા. બસિયા તો અમદાવાદ રહેશે, એ તો ત્યાં ગયા જ નથી, એની ઉપર પોસ્કો તો ન જ લાગે ને.
બરોબર છે, બરોબર છે.
એટલે ખરેખર પત્રકારોનું મોઢું દબાવવાની, બધા ખરાબ અધિકારીઓ નથી હોતા, પણ 5% અધિકારીઓ એવા પણ છે કે જે પોતાનો ઈગો લઈને બેઠા છે, એટલે ગમે એવી સાચી ખોટી ફરિયાદ દાખલ કરે છે.
એ તો ફરિયાદ દાખલ કરે, પણ ન્યાયાલય તો છે ને, જોશે ને કે પુરાવા આ તે.
હા, પણ અમારે તો વકીલ વકીલ કોર્ટમાં જવાનું ને.
એ તમે બરોબર છે, પણ હંમેશા ન્યાયાલય એ તો જુએ છે કે પ્રથમદર્શી કેસ છે કે
હા, જો એમની પીઆઈની બદલી કરી નાખી કમિશનરે, પણ હજી કલમ નથી સુધારી.
હા.
એટલે માનો જે તે અધિકારીને તપાસ આપી હોય એમણે એ સુધારો કરવો જોઈએ. એટલે અમારી રજૂઆત એટલી છે, સરકાર સુધી અમારો વાત પહોંચે.